અત્યારે અમારા ઘરે એક નવું મહેમાન આવવાનું છે.
ત્યાં હું આવ્યું બાઉ?
કાનો.
કાનો છે કે રાધા?
આપણે ધીમે ધીમે હવે આપણે પાપડનો બિઝનેસ પણ ચાલુ કરવાનો. જો હમણાં જલપા ખીચડી બનાવતી હતી ને, તો ખીચડીમાંથી આવા ખોટા ચોખા નીકળ્યા. હવે ખોટા હોય કે પ્લાસ્ટિકના?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને દિત્યાને જો ભણવાનો ટાઈમ થઈ ગયો છે, તો દિત્યાને મેં અહીંયા રેડી કરી દીધી છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે.
તું અત્યારે શું કરે છે બેન?
રોજથી રમું.
અત્યારે લોટથી રમાય? હવે તારે ભણવા જવાનું છે.
મમ્મી, આપણે વળી પછી પીઝા ખાવા જાવું.
એ હા.
અરે, હું તો જાઉં છું ભણવા. બાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
દિત્યાબેન આવી ગયા છે ભણીને.
Hello, good morning.
અત્યારે ગુડ મોર્નિંગ થોડુંક હોય, આફ્ટરનૂન.
તો કોણ હોય અત્યારે? અત્યારે આફ્ટરનૂન. મારે આપણે એવું હોય, ઉઠે ત્યાં જાગ્યા ત્યારથી સવાર, એટલે ઉઠે ત્યારથી ગુડ મોર્નિંગ જ હોય આપણે, એવું હોય છે. અત્યારે 12:30 વાગી ગયા છે ને 12:30 આપણે છાપામાં નજર ફેરવવાની છે, તો મેઇન મેઇન હેડલાઇન્સ વાંચી લઉં.
પછી ખબર ન હોય કે હું આવ્યું છે છાપામાં.
બાકી હું ખાલી ફોટા જ જોતો હોય છે, કીધું તો કરવાની પહેલા.
ને અહીંયા જો આપણા પાપડ છે, કાલે બનાવ્યા હતા ને એ સુકાય છે. આજે સાંજ સુધીમાં તો પાપડ સુકાઈ જશે. પછી સાંજે છે ને આપણે એ તળીને બતાવશું તમને કે કેવા બન્યા છે પાપડ. અત્યારે તો સારા લાગે છે દેખાવમાં.
અત્યારે જલપા અને દિત્યાન હોઈ ગયા છે ને અત્યારે અમારા ઘરે એક નવું મહેમાન આવવાનું છે, તો હું તમને દેખાડું. જો અમારી ગાય છે ને એ અત્યારે વ્યાવાની છે, તો અમે વધુ અવાજ નહીં કરીએ. અત્યારે થોડુંક ધક ધક થાય છે મને પણ. આ ગાય અને ઓલી વાછડી બે શાંત થઈ ગયું છે અત્યારે. શાંતિ થઈ કે થોડીક વાર તો ચક્કર આવી જાય કે આપણે જોતા હોય તો આપણે ચક્કર આવી જાય, તો પછી ગાયને તો હું તમને આગળ થોડીક વાર પછી કહું કે વાછડી આવી કે વાછડો. તો અમે દિત્યા ઉઠશે ને એટલે થોડીક વાર તો એ ગાંડી થઈ જાય, આમ કેટલી ખુશ થઈ જાય કે વાત જવા દો એવી. જલપા અને દિત્યાને ઉઠે એટલે આગળ વિડીયો કન્ટિન્યુ કરે અને તમને વધુ એના વિશે માહિતી આપે.
મમ્મી, હાય શીખાયું.
હું કે
હાય શીખાયું.
હું બાવ. તો અત્યારે વાગી ગયા છે 4:30 અને ઉઠીને સીધા અમને સમાચાર આપ્યા મમ્મીએ કે ગા વ્યાઈ ગઈ છે.
2 વાગ્યાની વાત હતી, મને 2 વાગ્યા નીંદર ઉડી ગઈ. 2 વાગ્યે પછી સા પીધો, સા પી અડધા ભાણા વીટા ત્યાં નો મેળ આવ્યો, પાછી ગઈ.
મમ્મી, દાદુ દાદુ પાછો છે.
એકવાર સેવા કરી તો થોડીક વાગી, બરોબર 3 વાગે જન્મ છો.
ચાલો તો તમને પણ અમે બતાવી દઈએ કે અમારા ઘરે નવો મહેમાન આવ્યો.
પાછું
વાહ, ખીજાય જોઈ દિત્યા ગાય અડવાઈ નથી જવા દેતી પાસે.
કોને
ચારી અમારું બચ્ચું નાનું નાનું.
કના
વાછડો છે કે વાછડી?
એ વાસણો છે.
દિત્યા હું આવ્યું બાઉ?
કનો કન્યો
કાનો છે કે રાધા?
કાના
કાનો આવ્યો.
ઓરી ખેલવા
હા, હોળી કરવા આવી ગયો કાનો. કેવો મસ્ત છે પણ.
ગીત ક્યાં છે? એમાં હાથ ઊંઘો આવે
ખાઈ રહે તો મારા કાનાને
ન ખાય. ઉભામાં
આગળ મેં આમ કરે.
તો જલપાએ જેમ તમને દેખાડ્યું એવી રીતના કે અમારી ગાયને આવ્યો છે વાછડો અને એનું નામ અમે વિચારીએ છીએ શું નામ રાખવું હોય. જરાક તમે કોમેન્ટ કરીને પણ અમને કહેજો કે શું અમારે નામ રાખવું જોઈએ. થોડાક બે ત્રણ નામ સજેસ્ટ કરો અમને. જલપાન મમ્મીને ગાય દોવાની ટ્રાય કરે છે. આપણે વધુ રાયડું નહીં પાડીએ કેમ કે ગાય પછી ભડકે છે એટલા માટે. હવે ઊભો થઈ ગયો છે.
ચાલો તો અત્યારે 5 વાગી ગયા છે ને આ બધાને નાસ્તાનું મન થયું છે. નરેશ કે પોપકોર્ન લઈ આવ્યો તો તે મને ખવડાવ્યો તો નહીં. તે પછી જો પોપકોર્ન છે ને એ ઓલા તો છે વ્હાઈટ છે, તો હવે એને હળદર ને મીઠું નાખીને આપણે યલો કરશું. અને આજે કાલે આપણે પાપડ બનાવ્યા હતા ને એ પાપડ આજ જેવા તેવા તો સુકાઈ ગયા છે, પણ આપણે રહેવાતું નથી એટલે જલ્દી તળીને જોઈ લઈએ કે કેવા ફૂલે છે કે નહીં એમ. તો આ પોપકોર્ન કરવા હતા તો મને એમ થયું કે હાલે પાપડ ભેગા તળી લો. તો પહેલા પાપડ તળી લો ને પછી આપણે પોપકોર્ન બનાવશું. તો ચાલો આપણે તળી લઈએ કે કેવા થાય છે પાપડ. વાહ, પાપડ તો સારા થાય છે નહીં નરેશ?
ખાઈએ પછી ખબર પડે, દેખાવમાં તો સારા જ થાય.
એમ ખાવાનું નહીં. હા, દેખાવામાં સારા હોય એટલે ખાવામાં સારા જ હોય.
એટલે દેખાવમાં તો સારા થાય, આમાં ખાઈએ પછી ખબર પડે.
જો આ તરત તો સારા મોટા ફૂલા છે.
થઈ ગયા, મસ્ત થઈ ગયા હો. થોડાક ખાઈએ પછી આપણે ખબર પડશે. હવે થોડાક હાલો બની જાય પછી.
સાઈડમાં એમ
હવે ગરમ ગરમ નો તેલવાળા ધગી જવાય. તારે તો એવું જ હોય, ધગાવ જ હોય તારે તો અમને કા.
ઠગી ગયું. હવે ધગો એવા ગયા.
અમે છે પ્રહલાદ, અમે કઈ નહીં ઓલું થાય, અમને કઈ નહીં થાય.
હા,
શું કહેતી હતી તું?
હાલ આપણે મોબાઈલ જોઈએ.
મોબાઈલ જોઈએ?
હા,
પછી આખો દિવસ મોબાઈલ ન જોવાય દીધે, કેમ કે તું આખો દી મોબાઈલ જોઈએ ને પછી ઓલો નવો વાછડો છે ને એ પણ કહે કે મારે પણ મોબાઈલ જોવો.
કેટલા
એ પણ હવે માગશે મોબાઈલ તારે સામે.
કોના હમ મારા હમ એ પગે હું ફોડી નાખે કે પછી પગે હું?
હા કે આખો, હા પછી એમ પણ જોવા માંગે ને પગેથી તોડી નાખે મોબાઈલ. આખો દિવસ મોબાઈલ ન જોવાય. પછી લાવો હું થોડીક વાર મૂકી દઉં મોબાઈલને. ચાલો તો હવે આપણા અહીંયા પાપડ અને પોપકોર્ન થઈ ગયા છે તૈયાર, આપણે બે ખાઈ લઈએ. ચાલો દીદી આપણે શું કે,
ખાઈને પછી કયો પેલા પાપડ ખાવ. પાપડ ખાઈને કયો કેવા લાગી ગયા? સારા છે કે?
ચાલો પેલા પોપકોર્ન નહીં, પેલા પાપડ ખાશું. એટલે શું છે, આપણે પેલા સ્વાદ રહીએ આપણી જીભમાં, પછી પોપકોર્નનો સ્વાદ થઈ જશે આપણી જીભમાં. ચલો આપણે ખાઈ લઈએ પાપડ.
અચ્છા, મસ્ત હા, ભૂંગરા જેવા એકદમ.
તો મમ્મા જાય ત્યારે પાણી પાણી.
રેડી દિત્યા,
કેવા લાગ્યા દિત્યા?
હાલ છે કે
દાળ ભાત હારે આવશે કે?
આપણે ધીમે ધીમે હવે આપણે પાપડનો બિઝનેસ પણ ચાલુ કરવાનો છે, લોકલ પાપડ. તમે બધા નીચે કોમેન્ટ કરજો કે તમે લેશો કે નહીં પાપડ અમારા.
લે જ ના.
આવા અને તમારા પપ્પા નથી લઈ લીધો.
એટલે કાં લઈ લીધો તું? અમારા પાપડ અહીંના અમારા પાપડ પૂરા નથી થતા.
બનાવ્યા કોણે પાપડ? કોણે બનાવ્યા પાપડ?
અહીંયા અમારે જ ઘરમાં પૂરા નથી થતા ને કેમ વેચવા અમારે તો. જો હમણાં જલપા ખીચડી બનાવતી હતી ને તો ખીચડીમાંથી આવા ખોટા ચોખા નીકળ્યા. આવા ખોટા હોય કે પ્લાસ્ટિકના?
પ્લાસ્ટિક. એટલે આમ ઉપર તરવા માંડે ને, આપણે આમ હાથથી નખથી ભાંગીએ તો ભાંગે નહીં, ઉપર તરવા માંડે ને. આ બે જ જો આ સાચા ચોખા છે ને, આ પ્લાસ્ટિક જેવું લાગે છે, એટલે ઉપર તરવા માંડે ને. આ ખીચડી ભેરેલા બીજા ચોખા છે, જો તમને કેટલો ફરક લાગે છે.
જો આ સાચા ચોખા, જો આમાં કલર જ આખો ફરક છે.
હા, ચેન્જીસ થઈ જાય ને. આજ કેવા જો ફૂલેલા છે એવા લાગે, પણ ભાંગે જ નહીં, પણ ગમે એ કરો તો.
આ જો આ ખોટા ચોખા જેવા જ લાગે, આમ ભાંગે નહીં, ઉપર તરીને આવી જાય પ્લાસ્ટિક જેવા. એટલે હવે
પ્લાસ્ટિક કેમ આપણે ઉપર તરી જાય, એમાં ખીચડી આપણે ધોતા હોય ને એટલે ચોખા આમ ઉપર તરવા માંડે. એટલે જે બાયું ઘરે રસોઈ કરે છે ને ખબર હશે, ખીચડી ધોતા હોય ને ત્યારે જોઈ લેવાનું કે ઉપર જો તમારે પણ આવા ચોખા નીકળે છે કે અમારે એકને જ આ પ્રોબ્લેમ છે, તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો. કેટલા દિવસથી હું નોટિસ કરતી હતી, પછી મેં આજે નરેશને બતાવ્યા કે આ ચોખામાં તમને કંઈ ફેરફાર લાગે છે એમ.
છે ને હાથમાં લઈને આમ કરું ને તો એકદમ ચોંટી જાય જો પાણીમાં પલાળ્યા પછી. હવે કંઈક આમ આપણે થર્મોકોલ હોય ને એના જેવી ફીલ આવવા વર્ગી ગઈ. જો આપણો વાછડો છે એ બારોબાર આવ્યો છે, એટલે ગાય થોડીક રાયડું પાડે છે. હવે થોડોક ધીમે ધીમે પાવર આવતો જાય છે વાછડામાં.
હા, હવે ઊભો નતો થતો ને હવે થોડોક ઊભો થયો છે.
એને હળદર તેલ ને ગળ પાયું તે તાકાત આવી.
શું?
તરત અસર કરી.
જન્મે ને તે હળદર તેલ ને ગળ પાઈ દેવાય એક નાયર ભરીને, એટલે એને તાકાત આવી જાય.
હવે વાછડામાં તાકાત આવી ગઈ છે અમારા.
હવે ઊભો. જો હવે એ બ્લોગિંગમાં ઇન્ટરેસ્ટ છે જો એને.
તારે વિડીયોમાં રહેવું?
તો અમારા ઘરે જે પણ વાછડા અને વાછડીઓ ને આવે ને એ બધાને વિડીયોમાં તો ઇન્ટરેસ્ટ હોય જ આપણી જેમ.
તો અત્યારે વાગી ગયા છે 7:30 અને મારે રસોઈ બની ગઈ છે. આજે મેં રસોઈમાં અડદની દાળ બનાવી છે, એકદમ મસ્ત તીખી તીખી. પછી અહીંયા તો રેગ્યુલર જે અથાણા ને ખીચડી ને છાશ ને દૂધ ને દહીં ને એવું બધું છે. અને અહીંયા જો ગરમ ગરમ રોટલા બનવાના ચાલુ છે ચૂલા ઉપર. અત્યારે વાગી ગયા છે 11 અને અમે જમીને થઈ ગયા છે ફ્રી. આજે થોડુંક મોડું થઈ ગયું હતું, કેમ કે ગાય વિયાણી તો એની કાસમાં હતા મમ્મી, તો મોડું થઈ ગયું છે. તો હવે થોડીક વારમાં હવે સૂઈ જશું ને વિડીયોને પણ અહીંયા આપણે એન્ડ કરી દઈએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
Bye, good night.